મારી જે મારે જે નિવેદનો દેવાના હતા, જે બાકી રહેલા મારા જે પ્રૂફ એને દેવાના હતા એસઆઈટીમાં, કે જે તપાસમાં કામ લાગે એવા મેં એ લોકોને એસઆઈટીને પ્રૂફ રજૂ કર્યા છે, લેખિત કર્યું છે. જે કાંઈ મારે દેવાના હતા એ બધું આપ્યું છે.
એમની કોણ છે હુમલા પાછળ ષડયંત્રકાર?
હુમલા પાછળ જયરાજ જ છે ખુલીન. આ તો એસઆઈટી રચાણી છે, સામાન્ય કોન્સ્ટેબલને પણ ખબર પડે છે કે આ જયરાજ જ છે આમાં.
એમની તો અત્યાર દિવસ અત્યાર સુધીમાં હજી સુધી એક પણ જગ્યાએ પોલીસે ના
હજુ પણ એ લોકો એમ કે છે કે ટેકનિકલ પુરાવા છે, એફએસએલમાં બધું મોકલ્યું છે, એફએસએલમાંથી આવશે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી બતાવશે, એવું એસઆઈટીએ મને ભરોસો એવો આપ્યો છે.
પરત થઈ છે.
એ વિડીયો છે એ જ કોને બતાવે છે એનો એફએસએલમાં રિપોર્ટ કરવા મોકલ્યો છે, એ આવી જાય એટલે એમ કહે છે કે જે કાંઈ હશે સત્ય બહાર આવશે.
નવનીતભાઈ, તમારા વિરુદ્ધ પણ આક્ષેપો થઈ રહ્યા છે, જેમાં ગેરકાયદેસર ખનન હોય અથવા અન્ય પ્રવૃત્તિઓ હોય, તમારી ઉપર કેસ થયા છે.
એ એ તો આ બધો મુદ્દો ભટકાવવાનું સામેવાળાનું ષડયંત્ર છે, એવું કશું છે નહીં.
જો તમારા કોળી સમાજમાંથી પંદર ધારાસભ્ય અને ત્રણ કેન્દ્રીય મંત્રીએ તમારી તમારે તમને લઈને રજૂઆત કરી છે મુખ્યમંત્રીને, પણ હજી સુધી તમે જે કહી રહ્યા છો એ દિશામાં તો એક પણ પુરાવા જયરાજ આહિર વિરુદ્ધ છે નહીં.
કે તપાસ ચાલુ છે ટેકનિકલ રીતે એટલે થોડો ટાઈમ લાગે છે એવું કહે છે, બરોબર ને? જો યોગ્ય યોગ્ય દિશામાં તપાસના મુખ્ય આરોપી સુધી નહીં પૂછે તો અમારો સમાજ ભેગો મળી, અમારા આગેવાનો ભેગા મળી અને મોટું સંમેલન કરશે. જો હમણાં સરપંચો અને બધાએ આગેવાનો મળી અને કીધું છે કે ભાઈ વહેલી તકે આનું નહીં ઓલું કાંઈ આવે તો બધાએ રાજીનામા આપી દેશે. એ તો હું જાહેર ન કરી શકું, જેથી કરીને કારણ કે જે આગળ તપાસ કરવામાં થોડીક ઓલી થાય એટલા માટે નથી હું જાહેર કરી શકતો.
તમે જાહેર ન કરી શકો.
પ્રશ્નો તો એ મેં જ બધું કીધું છે, મારા કહેવા મુજબ બધું લખાણું છે, જે કાંઈ પ્રૂફ દેવાના હતા એ મેં ત્યાં આપ્યા છે.
એ
તમને વિશ્વાસ છે તમારો જે માંગ છે એ પૂરી થશે?
આ જે મેં લખાવ્યું છે અને જે મેં કીધું છે એ પ્રમાણે તપાસ થાય તો મુખ્ય આરોપી સુધી પહોંચવામાં.
અત્યાર સુધી ક્યારે તમને
મેં પંદર પુરાવા આપ્યા છે.
અત્યાર સુધીમાં એસઆઈટીએ ક્યારે તમને અહીંયા બોલાવ્યા હતા અથવા તો તમારી પાસે આવી હતી ખરી?
ના ના, આ પહેલી વખત જ મને બોલાવવામાં આવ્યો છે.